આપ જોઈ રહ્યા છો Spark Today News. 22મી જાન્યુઆરી અયોધ્યા ખાતે ભવ્યાતિ ભવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે, ત્યારે જાસપુરના હનુમોતિયા મંદિર મહંતને આમંત્રણ મળ્યું છે. જાસપુરના રણછોડજી મંદિર ખાતે જ ગ્રામજનોએ મહંતનું સન્માન પણ કર્યું છે. 22મી જાન્યુઆરીએ જ્યારે કરોડો હિન્દુઓનું શ્રદ્ધાનું કેન્દ્ર એવું શ્રી રામ મંદિરનું નિર્માણ થવાનું હોય ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત પાદરા શહેર તેમજ તાલુકાના બે સંતોને આમંત્રણ મળ્યું છે. જાસપુર ગામના હનુમોતિયા મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજને આમંત્રણ મળતા જ સમગ્ર જાસપુરના ગ્રામજનોમાં ખુશીનો એક લહેર જોવા મળી છે. આ શુભ અવસરમાં જાસપુર ગામના મહંત હાજરી આપશે, સાથે જ જાસપુર ગામજનો માટે ગૌરવવંતું પણ ગણવામાં આવે છે. મહંત શ્રી રાધા રમણદાસજી મહારાજનું જાસપુરના રણછોડજી મંદિર ખાતે જ સન્માન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ ગ્રામજનો સહિત અનેક જે ભક્તો છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા.